લેકી શુભમ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે વ્લોગ બનાવીએ છીએ. અમે પાણી પીવા આવ્યા હતા અને દિલિયાકો અને શ્રવણ પેલા લેબડે બેઠા છીએ. તો આપણે એવું વિચાર્યું બધાને કે દિલિયાકાને કહીએ કે કોઈક ચેલેન્જ રાખી. ચેલેન્જ રાખીએ કે કોઈ જોડે પૈસા નહીં પડે તો એ તો પૈસા આલશી એટલે જી.
જીતી તો ચેલેન્જ જીતી તો એમાં પૈસા મળશે ને, બાકી કઈ ચેલેન્જ?
પાસ. શી ખબર, એ તો આપણને શું ખબર. તો અમે દિલ્હી આકો અને શ્રવણ બેઠા છીએ, તો આપણે જઈએ. જો
તો આપણે જી હવે શ્રવણ એમાં આ તો તાવ આવે.
ચાલો, નહીં ગરમી તો તાપ તો લાગે તો કાયદેસર.
ગરમી તો આવે.
પૈસા ત્યાં ચેલેન્જ જીતવાનું.
એટલે અમે જીતવાના. એટલે હમણાં ઉડી જાઓ.
બંકા હોય યાર.
તારા મારા વાજ ગયો એટલે તો ફોન આવી ગયો તો તું રોજ કેમ જ હોય પૈસા કમત જતો હશે. હા શ્રવણ, હજી શું કરવાનું હવે?
હા ભાઈ, હાથ ધોઈ ના.
શું કરો?
શું બોલો છો? આવું આવ્યો.
આવ દિલ્હી આકા.
પછી કરવાનું.
તો આપણે દિલ્હી આકા જોડે આવી ગયા, તો દિલ્હી આકાને કહીએ કે દિલ્હી આકા, કોક ચેલેન્જ રાખો. દિલ્હી આકા, અમે કંટાળો આવે એટલે કોક ચેલેન્જ રાખો, પૈસા જીતવા.
પૈસા નહીં મળે, ચેલેન્જ આલો.
ના દિલ્હી આકા, એમ એમ તો ના કરીએ ચેલેન્જ.
જેમ ચેલેન્જ મારા ભાઈ ઘણી હતી, પણ તમે પૈસા વગર જીતતી નહોતા હોતો.
હા યાર, ના ના દિલ્હી આકા,
સાચી વાત ને?
હા વળો, મંજૂર.
જો સતીશ ચાલુ થઈ ગયા, પણ તારા જ એકલા પૈસા જોવી. હા, વાપરી એવા એટલે.
દિલ્હી આકા વાપરે વા. હાર તો રણછી જીતો તો રણછી ના હાલતા.
તો આપણા ભાઈ એક ચેલેન્જ છે, જો ચેલેન્જ સક્સેસ થાય તો થાય એવી તો છે.
કઈ
તમે હેડો પેલા મેદાનમાં પહોંચો એટલા ઘડી હું આવું.
આ યાર
ચી હશે લે?
આગળ આગળ હેડો.
ઠેલી
તો આપણે આ મારા કાકા ઘણું પડલાડાય.
ચાને તું નેકળો હતી. હેડો શ્રવણ,
હા, શું વાત?
ચેલેન્જ ચાલુ હોય ને, હેડો મેદાનમાં.
ચેલેન્જ.
તું મેલ ને હતા જો ધુલેટી આવી તારા હોય નાટક કરે.
તો આપણે હેડે આ ચેડે એક ભાઈ ફોન જોતો જોતો આવે.
અરે ચંપલ મારવાની ચેલેન્જ.
ના કરાય એવું.
સુખનો સૂરજ ચેલેન્જમાં
અમારા કોકે લે સુદાન હેલો ભરી ગયા
દિલ્હી આકા પડશે એમ બધું દેખાય.
પરસ્યાન ચંપલ દેખાતા.
ના હોતું હતું.
તો આપણે આરા મેદાનમાં ચેલેન્જ આલવાની છે.
મેનમ આ મેનમ હા તો મેનમ મને મેનમ કેનાલ એ જગ્યા આપણે ગયા હતા પેલા પુલમાં, ખબર?
મેદાન લઈ મેદાન મેદાન તો તમને કોઈ નહીં મળે.
કમલીવાળા, મજા આવી.
એટલે એ પેલા કે લુંગી પડી આપણે લેતા લેબલો.
દોડી હું કોમ સમજી ગયો છે ચેલેન્જ કહું, દોડા કૂદ, દોડા કૂદ.
જલ્દી ફટાફટ લઈને આય. ઉડી ગયો તો આ રીત.
હા, આ રીતના બરોબર મારા આવી ગયું.
આ તો તૂટી જાય પણ ગોટી ના તૂટે.
હમ હમ
હા, એવી ચેલેન્જ થાય નહીં.
હમ.
કોક ધોકું લેતા પણ બધાના પગ ભાજ્યા આપણે. આ દોડી લાય.
આ દોરી, આ દોરી લાજી ચપ્પલ આવી.
જીગા હોય આવતો રે.
ચમ લે રણજી પડ્યો?
એ રણજી હોય આવતો રે.
લે હેડા, અમે રંજીન બે ચેક કરીએ.
બતવાના હે રણજી વન.
અલા મૂર્ખા, ચપ્પલ વગર. હવે દિલી કર રાયા.
આયો આવી જા.
આટલે પાટો લે, પાટો
બોલ્યા.
એ ગાતો આજે આપણે
પકડ, આટલે દોડી પકડ, આટલે આ પાટો પકડ, દોડી પાટે
બોલ્યા.
તે અમે ભૂલે ભૂલે.
દોડી પકડ ગયો. હા, ઉભો રહે એટલે.
મનિયારો આયો બાબા.
રણજી, તાર કોઈ ગીત આવ્યું? કયું આવ્યું ગીત?
હા,
કયું આવ્યું?
મનનું મટડિયું.
મનનું માદળિયો.
હે, ગાજે
SP studio Patan.
ગા તો ખરા, પણ એ
હા, તો ગા તો ખરી.
માં આવા દૂર ગયો.
નહીં આવડતો તો પછી ગાય શું કરે તાણી?
અવાજ નહીં બેઠો, ખાલી એની એક્ટિંગ કરો.
પછી ના આવડતું પાટો ભરે,
લાવ આટલે હું ખાઉં. અરે ગાડી
પાટે ઉભો રહેવાનું કીધું છે તને. એ નાટક કરવાનું કીધું.
લાવ હું કરું જાય.
નહીં.
જીગા
હા, જે ના પડે એ જીત્યું.
હેલો, જે હજ ઉભા તાર વારો હે.
મેં તો વિડીયો જોઈને મજા આવી જોવાની યાર.
હે,
તમને કેચ કરી હતી તમારી ખબર ને? તમારી મેં કેચ કરી હતી.
ઉભા રહો. આમ ઓ અધેરા દોડી
તો શું શેની ચેલેન્જ
ચેક કરીએ ખાલી. ઓ અધેર હાથ લઈ રે તારો.
હા, એ તોડી રહ્યા.
કે જીગો ને જીગો આપડે ભણા હાથમાં ને સુભો આઠમાં ભણા જોઈએ કે
હા, તો એ બે રાખ્યું આપણે.
ના ના, નવમામ નવમામ નવમામ, હું
અરે પતી ગયા.
લે ભાઈ, તારો ઓડો ભાઈ, તારો ઓડો.
નવમામ ભણું.
અમે બે બે
લે, એ નવમામ નવમામ.
ઓય, પાટો નંબર ભવન કરી દીધો.
લે, તારી સંન્યા યાર.
ના દિલી આ શ્રવણ ચેલેન્જ રાખશે, જેમ કે હારો હોય હારી જાય.
પરજીનું
એ શ્રવણ,
મને તો બીક લાગતી જ નહીં પેલે તો
હા, તમાર તો ચેલેન્જ કર કી
ઓય આવતો રે.
કે પણ મેં છે ના પાડી, બીજો ના પાડી
બીવાઈ જાય. હા, દિલી આ પેલથી
લે,
ત્યાં દોડી તોડી દેવાનો હોય.
પકોડી,
લાવું આટલે
મને પકોડી.
તમે સતીશ. હા
હું લ્યો.
પણ ચેલેન્જ તો સમજાવો પેલા.
હો,
ચેલેન્જ
ચેલેન્જ તો સમજાવો.
આ તો સમજાવું સમજાવું. પેલા ઉભા તો હું એનું ઉભા રાખું એ પ્રમાણે સમજાઈ દઉં.
એ કામ કા નહીં કામ કા.
ભરતે અમરે કે ભરાલ ભરે.
રેલગાડી બનાવી, રેલગાડી.
તાકાત ના કરતા, નકર માર ખાવ ખાલી ખોટું.
હાલ તાકાત ના કરતા હો.
મારું શું
આ બે જણા ઉભા છીએ આપણે, તો આપણે એક 50 રૂપિયા આટલે મિલશું.
હા.
યા ક્યાં?
આટલે આ 50 રૂપિયા હું મેલી જ દઉં પૈસા.
હા. હા.
જીગા ભાઈ, 5 કરજો બાબુ, હારી બે વચ્ચે.
સારું.
તમે પૂનમ આ કરો, બધા દેવા સાઈડ કરો.
100 રૂપિયા મિલ દો. એ હો, કે 20 રૂપિયા મારા
તે વીસની નોટ.
તો મેં હાલે હમણાં મેલાઈ ગયું.
છે તો 50 રૂપિયા લેવાના.
એ સાઈડ 20ની નોટ. એ તો છેલ્લે બધાને જે છે ને છેલ્લે લેવાના પૈસા.
હા,
બરોબર.
ને 50 રૂપિયા આપણે આ સાઈડ તાકાત વાળી ગેમ હે.
તાકાત વાળી ગેમ હતો તો એમ ને.
સૌથી પહેલા જે ખેંચીને લઈ જાય એના 50 રૂપિયા એના.
આપણું ક્યાં તો
હા,
હાલથી ના ખેત તૈયાર ના રખી તારે ને વાગશે, તને જ વાગશે યાર.
આમ જતા રહો ના, દોડી વાગે બી ના રાખતા, તમારી રીતે રાખજો.
ન પેટમાં વાગશે.
હા, એટલે રાખજો.
હેડો, રેડી.
દોડી હાથ ના લાગો તો એકબીજા ખેંચવાનું ખાલી.
એ ઉભા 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 રહો, આને પેટ ઉપર દોડી
રેડી.
પેટ ઉપર દોડી ઉપર રાખે હવે.
વાગશે ખાલી ખોટી હમણાં.
હા, બરાબર હો.
રેડી, હેડો. 1 2 3 સ્ટાર્ટ. તાકાત કાઢ સતીશ, તાકાત કાઢ.
સતીશ બોલ, સતીશ. એટલે આ તો હાલ દેખાવનું ખોખું હોય.
એ રાજે રણસી, રાજે રણસી, રાજે.
આઈ જાય.
તો આપણે પહેલા રાઉન્ડ નો વિનર થયો રણસી, જેમ કે અમે છોકરું હતું.
લાય પૈસા લાય.
આઈ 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 જાઓ.
હેડો શુભો, આ ઓલો ને દેવ આયા.
ના મુંડો
આ બેન તો તાકાત હરખી હરખી રહે એટલે આ રાઉન્ડ નો વધારે ભાર થાય.
દેવરાજ.
લે દેવા સડા તો હારો દેવો ના રે
કોણ આવ્યું?
દેવરાજ.
પૂનમ
પુના.
છેટા કરો દિલ્યા કે તમે કરો બસ. રેડી રેડી. હેડો યાર રણસી, તું આ સાડો તો રેજે તું.
જેમ માણસો વધી એમ આગળ વધારો ને એમ.
1 2 3 સ્ટાર્ટ.
બોય બોય બોય.
એ દેવા
હા, ખેંચ ખેંચ ખેંચ.
હા, ખેતાડી દળવાનું.
થાર થાર થાર.
હાથ લઈ જા.
પુના માર ના મોન, પુના માર ના મોન, પુના માર ના મોન. દેવા હાર ના મોન તો ગમે એવું થાય પણ હાર ના મોન તો.
ઉલે ચાટકો.
પટી
હેડ્યો હેડ્યો દેવ, હેડ્યો
વાહ દેવ, વાહ દેવ.
ગયું, પટી ગયું.
દેવ.
Out out out.
અલા દેવ,
બંધ છે, તને ખબર ના પડે, શાંતિ રાખ.
દેવ હેડ. દેવ આયો આયો, જલ્દી દેવ નજીક.
દેવ હે, દેવ હે. આ તો આઉટ આવી ગયો મૂર્ખા, હારી ગયો.
જો દેવ, એ ઉભા કર દે, એ ઉભા કર દે બધા હાલત.
વાહ દેવ વાહ. તો આપણા બીજા રાઉન્ડ નો વિનર થયો દેવરાજ. કઈ જગ્યાએ લો, કઈ જગ્યાએ નાખો બાપુ. તો હવે જીગા તું તો રહે તાણે શુભાનું ઉપાડી બેસાડી તાણે.
હા.
આપણો ત્રીજા રાઉન્ડ માટે આયા છીએ શુભમ અને જીગર. જોઈએ કે કોણ જીતે. હેડો, રેડી સ્ટાર્ટ. વાહ બંકાઓ, વાહ વાહ શુભા, વાહ શુભા, તાકાત કર શુભમ, તાક તો કરે શુભમ, જીતે. વાહ ભાઈ.
હે.
તમારા ગધા નહીં લે, નીકળજો નીકળજો લે.
શું થયું લે?
એ સોયલે જેડ છે, સોયલે પેલા સોયલે જેડ છે. એ શુભા.
તો પૈસા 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 લઈ દે બધા.
એ શુભલા, એ શુભલા, તે તો આબરૂ ખોઈ મારા.
લે ઉભા હારું. બરોબર, તારા જેવું જ કોઈ નહીં તમે.
લેડો હવે લા લઈ લો દિલી કાઈ.
તો આપણે વિનરોને આટલા બોલાઈ છે. આ સોયલે દિલ્હી કાકા ઇનામ આલ દોડો.
કોણ કોણ હતું ભાઈ બીજેતા?
અમે પેલા લાવો.
આ એક તો બેઠો ને હજી. આ રણછોડ હતો, સત્યન હતો.
હેડ શુભા.
બીજું કોણ હતું ભાઈ?
રામ લે.
બીજો એકો.
લાવો પેલા મને.
શાંતિદાસ કે આલુ પણ ચમ આમ ઉતાળ કરે છે? નાઈ જવું.
પહેલી વાર જીત્યો.
લે.
કેટલા મહિના પછી જીત્યો?
ના, તમારા બેન વચ્ચે હો. લે જીગા, તું રાખ, પછી હાલ દે.
60 રૂપિયા.
નહીં હાલો તને તો.
એ કેરો હાલ વાપરી દે.
60.
એ તો પહાલ દે દો.
10 રૂપિયા લેવાના, મને હાલ દેજે પાછા.
રેડી, હેડો.
પેલા બોલાવડાવી દે મોટે.
સતીશ આવતો રે.
આરેલમ બોલાવી દે.
તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ પણ
તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
કરજો. જય માતાજી.
અને હું હારી ગયો હું ટીમમાં.